પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને, પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને, પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપને મળતા મને ખૂબ આનંદ થાય છે. આ અભ્યાસમાં આપણે પવિત્ર ગ્રંથ બાઇબલનું સર્વેક્ષણ કરીએ છીએ અને આપણે જૂના કરારના પ્રબોધકોના વિભાગમાં આવ્યા છીએ. આજે આપણે યોએલ પ્રબોધક વિશે જોવા પ્રયત્ન કરીશું. તેની શરૂઆતની કલમો આ પ્રમાણે જણાવે છે: યહોવાનું જે વચન પથુએલના પુત્ર યોએલ પાસે આવ્યું તે, હે વૃદ્ધ પુરુષો, આ સાંભળો. દેશના સર્વ રહેવાસીઓ, તમે કાન દો. આ તમારા વખતમાં બન્યું છે કે તમારા પૂર્વજોના વખતમાં? તમારા છોકરાને કહી સંભળાવો, તમારા છોકરા તેઓના છોકરાને ને તેઓના છોકરા તેઓની પછીની પેઢીને તે કહી સંભળાવે. જીવડાઓએ રહેવા દીધેલું તીડો ખાઈ ગયા છે અને તીડોએ રહેવા દીધેલું કાતરાઓ ખાઈ ગયા છે અને કાતરાઓએ રહેવા દીધેલું ઈયળો ખાઈ ગઈ છે. હે છાટકાઓ, તમે જાગો ને વિલાપ કરો. હે સઘળા મદ્યપાન કરનારાઓ, તમે લહેજતદાર દ્રાક્ષારસને માટે પોક મૂકો, કેમ કે તમારા મુખથી તેને દૂર કરવામાં આવ્યો છે. કેમ કે એક બળવાન પ્રજા, જેના માણસો અસંખ્ય છે, તે મારા દેશ પર ચડી આવી છે. તેના દાંત સિંહના દાંત જેવા છે ને તેને મોટા સિંહના જેવી દાઢો છે. તેણે મારો દ્રાક્ષાવેલો વણસાળ્યો છે ને મારી અંજીરી છોલી નાખી છે. તેણે તેને છેક બોળી કરીને પાડી નાખી છે, તેની ડાળીઓ ધોળી કરી નાખી છે. જેમ કોઈ તરુણી પોતાના જુવાન ધણીને માટે કમરે તાટ વીંટીને વિલાપ કરે, તેમ તું વિલાપ કર. ખાદ્યાર્પણો તથા પેયાર્પણો યહોવાના મંદિરમાં બંધ પડી ગયા છે. યહોવાના સેવક યાજકો શોક કરે છે. ખેતરોને ખેદાન મેદાન કરી મૂકવામાં આવ્યા છે. ભૂમિ શોક કરે છે, કેમ કે અનાજનો નાશ થયો છે. નવો દ્રાક્ષારસ સુકાઈ ગયો છે, તેલ સુકાઈ જાય છે. હે ખેડૂતો, તમે લજ્જિત થાઓ.
હે દ્રાક્ષા માળીઓ, ઘઉંને વાસ્તે તથા જવને માટે તમે પોક મૂકો, કેમ કે ખેતરના પાકનો નાશ થયો છે. દ્રાક્ષાવેલા સુકાઈ ગયા છે ને અંજીરી ચીમળાઈ ગઈ છે. દાડમડી તથા ખજૂરી પણ તેમજ સફરજન વૃક્ષ અને સીમના બધા વૃક્ષ સુકાઈ ગયા છે, કેમ કે માણસોમાંથી હર્ષનો લોપ થઈ ગયો છે. મિત્ર, આ તો યોએલ પ્રબોધકના પુસ્તકના પહેલા અધ્યાયની 1થી 12 કલમો છે. યોએલ પ્રબોધક એ 12 પ્રબોધકોમાં બીજા નંબરનો પ્રબોધક છે, જેનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ, જેનો અનુભવ યોએલ જાહેર કરે છે. તમે તે વિશે સાંભળશો. મેં આવો અનુભવ કદી પણ કર્યો નથી, પણ તીડો વિશે ઘણું બધું સાંભળ્યું છે. શું તમે તીડો વિશે સાંભળ્યું છે ખરું અને વાંચ્યું છે? મિત્ર, યોએલના દિવસોમાં તીડો ભયંકર મરકી હતી. જ્યારે યોએલ તીડોની મરકી વિશે જણાવે છે ત્યારે તો ખરેખર કુદરતી ભૂખમરાની ભયંકર આપત્તિ સર્જાય છે. યોએલ પ્રબોધક તેને પ્રભુનો દિવસ કહે છે. જ્યારે યોએલ પ્રબોધક આ તીડોની મરકીને પ્રભુનો દિવસ કહે છે ત્યારે તેઓ બીજા પ્રબોધકોને જે હાવભાવનો ઉપયોગ કર્યો તેનો ઉપયોગ કરે છે. યોએલ પ્રબોધકના પુસ્તકનો ઐતિહાસિક સમય અને તે કયા સમયમાં જીવ્યો તે નક્કી કરવું મુશ્કેલ ભર્યું છે, કારણ કે શરૂઆતની કલમોમાં તે દર્શાવ્યું નથી. તેના લીધે તેમના સંદેશાને સમજવા ઐતિહાસિક દ્રશ્યની જરૂર નથી. ઘણા અભ્યાસીઓ માને છે કે યોએલ પ્રબોધક હિબ્રુ ઇતિહાસના છેલ્લા સમયમાં એટલે 500થી 400 બીસીમાં જીવ્યો હશે. બીજા ઘણા અભ્યાસીઓ માને છે કે યોએલ પ્રબોધક 830 બીસીમાં જીવ્યો હશે અને તેની પ્રબોધવાણીની સેવા કરી હશે. એલિસા અને એલિયાના સમયમાં પણ તે હોઈ શકે. મિત્ર, મારે તેઓ કયા સમયમાં જીવ્યા તે વિશે વધારે કહેવું નથી, માટે આપણે તેમની પ્રબોધવાણીનું સંદર્શન જોવા પ્રયત્ન કરીશું. પ્રિય મિત્ર, આપણે શરૂઆતમાં જોયું હતું કે યોએલ પ્રબોધક પોતાના સંદેશામાં ઉદાહરણ સ્વરૂપે તીડોની મરકી દર્શાવે છે. તે સંદેશો આપે છે, તીડોની મરકી પ્રભુનો દિવસ છે. તેઓ તીડોની સરખામણી લશ્કરી સૈન્ય સાથે કરે છે. જો તમે તીડ વિશે કંઈક જાણો છો તો તેઓ લશ્કરી સૈન્યની જેમ કાર્ય કરે છે. યોએલ પ્રબોધક જણાવે છે કે આ તીડો સૈન્ય ખરેખર તો ઈશ્વરનું સૈન્ય છે. યોએલ પ્રબોધક દક્ષિણનું રાજ્ય યહૂદાના લોકોને કહે છે કે પરાક્રમી ઈશ્વર તેમના ન્યાયને લીધે તમારો નાશ થવા દેવાનો છે, કારણ કે તમે મૂર્તિ પૂજાનું પાપ કર્યું છે. યોએલ પ્રબોધક સંદેશ આપે છે કે પ્રભુનો દિવસ આ રહ્યો અને તે દિવસને માટે અફસોસ. આ કેટલું શક્તિશાળી સૈન્ય છે. રાત્રિની પેઠે શિખરો ઘેરી લે છે. કેટલા મહાન અને શક્તિશાળી લોકો છે.
તેઓને પહેલાં કદી જોયા ના હોય તેવા છે. ઘણી વખત યોએલ પ્રબોધક બાબેલના સૈન્ય વિશે કે જેઓ તેઓને જીતી લેવાના હતા તેમના માટે કહેતો હોય અથવા તો તીડો વિશે કહે છે તે નક્કી કરવું મુશ્કેલ છે. યોએલ પ્રબોધક દેખીતી રીતે બીજા અધ્યાયની 4થી 11 કલમમાં તીડો વિશે લખે છે અને એટલા જ માટે ધ્યાનથી સાંભળશો મિત્ર, હું આપની સમક્ષ બીજા અધ્યાયની 4થી 11 કલમ વાંચવા માગું છું. તેમનો દેખાવ ઘોડાઓના દેખાવ જેવો છે અને જાણે ઘોડેસવારો હોય તેમ તેઓ દોડે છે. પર્વતોના શિખરો પર ગગડતા રથોની પેઠે, ખૂંપરા ભસ્મ કરતા અગ્નિના ભડકાની પેઠે તથા યુદ્ધ વ્યૂહમાં ગોઠવાયેલા બળવાનના લોકોની પેઠે તેઓ ઠેકડા મારે છે. તેમને જોઈને લોકો ત્રાસ પામ્યા છે. સર્વ ચહેરા ફીકા પડી ગયા છે. તેઓ યોદ્ધાઓની પેઠે દોડે છે. લડવૈયાઓની પેઠે તેઓ કોટ પર ચઢે છે. તેઓ સર્વ પોતપોતાને માર્ગે ચાલે છે ને હાર તોડતા નથી. વળી એકબીજાને તેઓ ઠેલ મઠેલા કરતા નથી. તેઓ સીધે માર્ગે જાય છે. તેઓ શસ્ત્રોને મધ્ય થઈને પાર ધસી જાય છે. તેઓ પોતાનો માર્ગ બદલતા નથી. તેઓ નગર ઉપર તૂટી પડે છે. તેઓ કોટ પર દોડે છે. તેઓ ચડીને ઘરોમાં પેસી જાય છે. તેઓ ચોરની પેઠે બારીઓમાં થઈને અંદર પ્રવેશ કરે છે. તેઓની આગળ ધરતી કાંપે છે, આકાશો થથરે છે, સૂર્ય તથા ચંદ્ર અંધરાય છે ને તારાઓ ઝાંખા થઈ જાય છે. યહોવા પોતાના સૈન્યને મોટો સાદે પુકારે છે. તેની છાવણી બહુ મોટી છે. જે તેનું વચન અમલમાં લાવે છે તે સમર્થ છે. યહોવાનો દિવસ મોટો તથા મહાભયંકર છે, એટલે કે ઈશ્વરનો દિવસ મોટો તથા મહાભયંકર છે. કોણ તેને સહન કરી શકે છે? પ્રિય મિત્ર, આ તો યોએલ પ્રબોધકના પુસ્તકના બીજા અધ્યાયની 4થી 11 કલમો છે. યોએલ યહૂદામાં ઈશ્વરના બાળકોને સંદેશ આપે છે કે આ તીડોની મરકી પ્રભુનો દિવસ છે. તેઓ સૂચન કરે છે કે ખરા અંતઃકરણથી તથા ઉપવાસ, રુદન અને વિલાપ સહિત ભેગા થાઓ. યોએલ દર્શાવે છે કે તમારા વસ્ત્રો નહીં પણ તમારા હૃદય ફાડો. યોએલ તેને સત્ય પસ્તાવો કહે છે, તમારા વસ્ત્રો નહીં પણ તમારા હૃદય ફાડો. જેમ તમે યોએલ પ્રબોધકની ભવિષ્યવાણીનો અભ્યાસ કરશો તો દેખીતી રીતે યોએલ જણાવે છે કે તીડોની મરકી પ્રભુનો દિવસ છે. તે એ પણ કહે છે કે આ વર્તમાન બનાવ પ્રભુનો દિવસ છે. પછી તેઓ સ્પષ્ટ જણાવે છે કે બાબેલની ગુલામી આવવાની બાકી છે. જ્યારે યોએલ પ્રબોધક બાબેલના સૈન્ય વિશે જણાવે છે ત્યારે તેઓ આ પ્રમાણે કહે છે, હવે પછી ઘણી બધી પેઢીઓ સુધી બીજી કોઈ થશે નહીં એવી મોટી તથા બળવાન પ્રજા આવશે. તેમની આગળ અગ્નિ ભસ્મ કરે છે અને તેમની પાછળ ભડકા બળે છે અને આગળ ભૂમિ એદન બાગ જેવી હોય છે ને તેમની પાછળ તે ઉજ્જડ અરણ્ય જેવી હોય છે. હા, તેમના હાથમાંથી કોઈ પણ બચી જતું નથી.
યોએલ પ્રબોધક સ્પષ્ટ બાબેલમાં લોકો વિશે જણાવે છે, બાબેલની ગુલામી વિશે ભવિષ્યવાણી કરે છે. તે સ્પષ્ટ દર્શાવે છે કે બાબેલના લોકો આવા હશે. જેમ બીજા બંદીવાસના પ્રબોધકોએ કર્યું તેમજ યોએલ પ્રબોધક જણાવે છે, જ્યારે તેઓ બાબેલની ગુલામીમાં આવશે તેવું કહે છે ત્યારે તેઓ ફરીથી પ્રભુનો દિવસ કહે છે. પ્રભુનો દિવસ નજીક છે, તે દિવસને માટે અફસોસ. આ અદ્ભુત સંદેશો આપ્યા બાદ તેઓ પ્રભુનો દિવસ આપે છે, તેને દર્શાવે છે અને સંદેશો આપે છે કે ત્યાર પછી એવું થશે કે હું સર્વ મનુષ્યો પર મારો આત્મા રેડી દઈશ અને તમારા દીકરા તથા તમારી દીકરીઓ પ્રબોધ કરશે, તમારા વૃદ્ધોને સ્વપ્નો આવશે, તમારા જુવાનોને સંદર્શનો થશે. વળી તે સમયે દાસો તથા દાસીઓ પર હું મારો આત્મા રેડી દઈશ. વળી હું આકાશોમાં તથા પૃથ્વી પર અદ્ભુત કામો દેખાડીશ, એટલે લોહી, અગ્નિ તથા ધુમાડો, સ્તંભો. યહોવાનો મોટો તથા ભયંકર દિવસ આવે તે પહેલાં સૂર્ય અંધકારરૂપ તથા ચંદ્ર લોહીરૂપ થઈ જશે. જે કોઈ યહોવાને નામે વિનંતી કરશે તે તારણ પામશે, કેમ કે જેમ યહોવાએ કહ્યું છે તેમ, એટલે કે ઈશ્વરે કહ્યું છે તેમ, સિયોન પર્વત પર તથા યરૂશાલેમમાં કેટલાક બચી જશે ને બાકી રહેલાઓમાંથી જેમને ઈશ્વર બોલાવે છે તેઓ બચશે. નવા કરારમાં પ્રેરિતોના કૃત્યોના બીજા અધ્યાયમાં 50માના દિવસે જે લખવામાં આવ્યું છે તે સંત પિતર 50માના દિવસના ચમત્કારને આ શબ્દો દ્વારા દર્શાવે છે. જ્યારે લોકોએ જુદી જુદી જ્યોત ફૂટતી અગ્નિની જ્વાળા જેવું જોયું અને તેઓ દરેક ભાષા બોલવા લાગ્યા અને તેઓની ભાષા એક હતી, અને તેઓ આશ્ચર્યમાં પડી ગયા અને બોલ્યા, આ બધું શું છે? પિતરે જવાબ આપ્યો કે એ તો સંદેશાવાહક યોએલે કહ્યું હતું તે મુજબનું છે. તેથી આપણે ચોક્કસ જાણી શકીએ છીએ કે યોએલ પ્રબોધક નવા કરારમાં પ્રેરિતોના કૃત્યમાં દર્શાવેલ 50માના દિવસ વિશે વાત કરે છે. પણ જો તમે યોએલના પુસ્તકનો અભ્યાસ કરશો અને 50માના દિવસ વિશે અને ભવિષ્યવાણી વિશે, તો તમે તપાસી શકશો કે લોકોમાં ઈશ્વરનો આત્મા રેડવામાં આવશે. હજકીએલ પ્રબોધકે જણાવ્યું હતું કે આત્મા આપણી સાથે છે, આપણામાં વસે છે, આપણી પાસે આવે છે અને આપણને દોરવણી આપે છે. યશાયા પ્રબોધકની ભવિષ્યવાણી ઈશ્વરના લોકોને ખાસ અભિષેકપણું દર્શાવે છે. યોએલની પ્રબોધવાણીમાં દરેક શરીરને અભિષેક કરવામાં આવશે. 50માના દિવસની ભવિષ્યવાણી યોએલ પ્રબોધકે કરી હતી. 50માના દિવસ પ્રભુને નામે બોલાવવામાં આવશે. 50માના દિવસે પ્રભુને નામે બોલાવાશે અને લોકો બચી જશે. જોકે 50માના દિવસે 3000 લોકો બચી ગયા, પરંતુ તેણે આપેલી સંપૂર્ણ માહિતી 50માના દિવસે પૂરી થઈ નથી. 50માના દિવસે અધૂરી ભવિષ્યવાણી પૂરી થઈ અને પાછલા દિવસોમાં બીજી અધૂરી પૂરી થશે.
આ જે બાબતો છે તે 50માના દિવસે પૂરી થઈ નથી. વળી હું આકાશોમાં તથા પૃથ્વી પર અદ્ભુત કામો દેખાડીશ, એટલે લોહી, અગ્નિ તથા ધુમાડાના સ્તંભો. યહોવાનો મોટો એટલે કે ઈશ્વરનો મોટો તથા ભયંકર દિવસ આવે તે પહેલાં સૂર્ય અંધકારરૂપ તથા ચંદ્ર લોહીરૂપ થઈ જશે. જે કોઈ યહોવાને નામે વિનંતી કરશે, એટલે કે જે કોઈ ઈશ્વરને નામે વિનંતી કરશે તે તારણ પામશે. કેમ કે જેમ યહોવાએ કહ્યું છે તેમ, એટલે કે ઈશ્વરે કહ્યું છે તેમ, સિયોન પર્વત પર તથા યરૂશાલેમમાં કેટલાક બચી જશે અને બાકી રહેલાઓમાંથી જેમને યહોવા બોલાવે, એટલે કે ઈશ્વર બોલાવે તેઓ બચશે. પ્રિય મિત્ર, આ પ્રબોધવાણી હજુ છેલ્લા દિવસોમાં થવાની બાકી છે. જ્યારે આપણે યોએલ પ્રબોધકના પુસ્તકનો અભ્યાસ કરીએ છીએ ત્યારે તમારે એક પ્રશ્ન પૂછવો જોઈએ. આ પુસ્તકનો સંદેશો કયો છે? આ પુસ્તકનું ભક્તિમય લાગુકરણ મારા જીવન માટે કયું છે? હવે મિત્ર, મારા માનવા પ્રમાણે આ પુસ્તકનો સંદેશો આ શબ્દોમાં મળે છે: પ્રભુનો દિવસ. ઘણા પ્રબોધકો આ હાવભાવને સંબોધે છે. સંત પિતર પણ તેના બીજા પત્રના ત્રીજા અધ્યાયમાં પ્રભુનો દિવસ સંબોધે છે. હવે મિત્ર, યોએલ પ્રબોધક પ્રભુનો દિવસ લખે છે ત્યારે તેનો શો અર્થ થાય? યોએલ પ્રબોધક શક્ય છે કે તેમના દિવસમાં કંઈક બની રહ્યું છે તે જોતા હોય અને કહે કે આ પ્રભુનો દિવસ છે. તેઓ તીડોની મરકી જુએ છે અને સંદેશો આપે છે, યહોવાનો દિવસ એટલે કે ઈશ્વરનો દિવસ મહા મોટો ભયંકર છે. આ તીડો ઈશ્વરનું સૈન્ય છે અને જણાવે છે કે આ પ્રભુનો દિવસ છે. હું માનું છું કે આ યોએલના સંદેશાનું અંગત લાગુકરણ આ પ્રમાણે છે. જ્યારે તમે તમારા જીવનની પરિસ્થિતિઓ જુઓ છો તો તે ભયંકર, મૂંઝવણ ભરેલી અને આફતરૂપ જણાય છે. ત્યારે તમે તમારા હાથ ઊંચા કરીને ઈશ્વરને કહો છો, આ બધું શા માટે મારી સાથે બને છે? આ બધું શા માટે મારી સાથે બની રહ્યું છે? કેમ મારી સાથે બનવા શક્ય બને છે? હું માનું છું કે યોએલ પ્રબોધક આપણને પડકાર આપે છે કે જે કાંઈ આપણી સાથે બને છે તેમાં ઈશ્વરનો હાથ છે. હવે આ જ બાબત નવા કરારમાં સંત પાઉલ રોમનોના લખેલા 8મા અધ્યાયમાં જણાવ્યા પ્રમાણે જેઓ ઈશ્વરને પ્રેમ કરે છે અને તેમના હેતુઓ પ્રમાણે બોલાવેલા છે તેઓને એકંદરે સઘળું લાભકારક છે. જો તમે ઈશ્વરને પ્રેમ કરો અને તમારો પ્રેમ ઈશ્વરને પ્રદર્શિત કરો તેમના હેતુઓ પ્રમાણે ચાલવા દ્વારા, તો ઈશ્વર તમારા જીવનમાં એકંદરે સઘળું લાભકારક બનાવે છે. સંત પાઉલનો કહેવાનો અર્થ છે કે ઈશ્વર એ સર્વ બાબતોનો આપણા માટે લાભકારક બનાવે છે.
જોકે જો તમને યોએલ પ્રબોધકનું સંદર્શન છે, જો તમારી પાસે દરેક બનાવ માટે ઈશ્વરનો હાથ જોવાની આવડત છે, તો પછી તમે આફતોનો સામનો કરી શકશો અને જાહેર કરશો કે આ પ્રભુનો દિવસ મારા માટે છે. આ જે કંઈ બાબત બની રહી છે તે મારા માટે છે. યોએલ પ્રબોધક તીડોની મરકીની આફત જોઈ અને સંદેશો આપ્યો કે આ પ્રભુનો દિવસ છે. યોએલ પ્રબોધક આ સાથે ભવિષ્યનું સંદર્શન જુએ છે. બાબેલની ગુલામગીરી અને બાબેલની ગુલામગીરી ઉપરાંત તેઓ કહે છે કે પ્રભુનો દિવસ નજીક છે. હવે ઘણા લોકો ભવિષ્યની બાબતોથી ગભરાય છે અને આ કેટલું સાચું છે મિત્ર, નહીં? તેઓ ભૂતકાળમાં જીવે છે અને શક્ય છે કે આપણે પણ ભૂતકાળમાં જીવતા હોઈએ, કારણ કે જેઓ ભૂતકાળમાં જીવે છે તેઓ ભવિષ્યનો સામનો કરતા ગભરાય છે. પ્રભુનો દિવસ નજીક છે અને જ્યારે ભવિષ્યમાં પ્રભુનો દિવસ આવશે ત્યારે પણ તે જ પ્રભુનો દિવસ હશે. પછી યોએલ પ્રબોધક જણાવે છે કે ભૂતકાળ તરફ જુઓ, પ્રભુનો દિવસ એવો હતો. યોએલ પ્રબોધકના પુસ્તકનું ભક્તિમય લાગુકરણ નમૂનો પૂરો પાડે છે. જ્યારે તમે તમારી વર્તમાન સ્થિતિ જુઓ છો, તમે તમારો પાછલો ભૂતકાળ જુઓ છો અને જ્યારે તમે ભવિષ્યમાં જુઓ છો, તો તમારે પ્રભુનો દિવસ જોવો જ જોઈએ. જોકે શક્ય છે કે તમે તીડોની મરકીનો અનુભવ ના કર્યો હોય, શક્ય છે કે તમે બાબેલની ગુલામગીરી અનુભવી ના હોય, પણ તમારી પાસે અનુભવ છે, ખરું ને મિત્ર? જ્યારે તમે ભવિષ્ય વિશે વિચારો છો ત્યારે આપણને કોઈએ જન્મ ધારણ કરવા કહ્યું નથી, આપણે કોઈએ માતા પિતાની પસંદગી કરી નથી. જો તમે તમારા જીવનની આ જગતમાં આવવાની પરિસ્થિતિ વિશે જોશો તો તે લાભકારક અથવા લાભકારક ના હોઈ શકે. પ્રિય મિત્ર, તમારે યોએલ પ્રબોધકનું સંદર્શન પકડી લઈને તમારા અંગત જીવનમાં તેનું લાગુકરણ કરીને કહેવું જોઈએ કે એ તો પ્રભુનો દિવસ મારા માટે હતો. આ જગતમાં આપણું આવવું અકસ્માતે નથી, એ સર્વ ઈશ્વરની યોજનામાં હતું, એ સર્વ ઈશ્વરના હેતુમાં હતું. હવે મિત્ર, જો આપણે આપણી અંગત હાલની સ્થિતિ જોઈએ તો આપણે બીજાની સાથે સરખામણી કરીએ છીએ. પવિત્ર શાસ્ત્ર સતત જણાવે છે કે આવું ના કરશો, એટલે કે સરખામણી ના કરશો. હવે સંત પાઉલ જણાવે છે કે જો તમારી જાતને બીજાની સાથે સરખાવો તો તમે જ્ઞાની નથી. ધ્યાનથી સાંભળશો મિત્ર, સંત પાઉલ જણાવે છે કે જો તમારી જાતને બીજાની સાથે સરખાવો તો તમે જ્ઞાની નથી. શાસ્ત્ર વારંવાર આ બાબત પર ભાર મૂકે છે કે આપણે બધા અજોડ છીએ. ઈશ્વર પાસે આપણા દરેક માટે અજોડ આયોજન છે.
ઈશ્વર જ્યારે આપણા સર્વને બનાવે ત્યારે તેમણે સર્વ નમૂના ફેંકી દીધા હતા. આપણા જેવું કોઈ નથી, આપણા જેવો બીજા કોઈ નથી. હવે મિત્ર, બીજા લોકોની સાથે સરખામણી ના કરતા યોએલ પ્રબોધકના પુસ્તકમાં આપવામાં આવેલ સંદેશાનું લાગુકરણ કરીને દરેક સંજોગોને આપણા જીવનમાં સ્વીકારતા શીખીએ. હવે જ્યારે આપણે આપણી વર્તમાન સ્થિતિ જોઈએ તો જો તે સાવ અસ્તવ્યસ્ત હોય તો આપણા પાપના પરિણામ તરીકે લઈએ અને આ પ્રભુનો દિવસ મારા માટે છે તે રીતના લઈએ. પછી આપણે વિશ્વાસથી ભવિષ્યને જોઈને અને જે કાંઈ બને છે તેને પ્રભુનો દિવસ મારા માટે હશે તેમ કરીને લઈએ તો આપણે સમજી શકીશું કે ઈશ્વરની પરવાનગી વગર અને દોરવણી વગર કાંઈ જ શક્ય નથી. અને હું માનું છું કે આ અંગત ભક્તિમય લાગુકરણ યોએલ પ્રબોધકના સંદેશાનું છે. હવે મિત્રો, યોએલ પ્રબોધકના સંદેશાની ભવિષ્યવાણી 50માના દિવસ અને છેલ્લા દિવસ માટે પણ છે, જેને તેઓ કહે છે કે પ્રભુનો દિવસ મોટો તથા ભયંકર છે. અહીંયા તેઓ અંત સમય પર પ્રકાશ પાડે છે. અહીંયા ઈસુ ખ્રિસ્તના બીજા આગમન વિશે પ્રકાશ પાડે છે. ઈસુ ખ્રિસ્તનું બીજું આગમન એક જ બનાવ નથી, પણ તે તો બનાવોની હારમાળા છે. પ્રિય મિત્ર, ઈસુ ખ્રિસ્તનું બીજું આગમન એ એક જ બનાવ નથી, પણ તે તો બનાવોની હારમાળા છે. જો તમે નવા અને જૂના કરારનો અભ્યાસ કરશો તો એક ડઝન જેટલા બનાવોની યાદી તમને જોવા મળશે. નવા કરારમાં પહેલા થેસલોનિકીના પત્રના ચોથા અધ્યાયમાં ઈસુ ખ્રિસ્તના ફરી આવવા વિશે જણાવવામાં આવ્યું છે. આ જગતમાંથી ઈસુ ખ્રિસ્ત પોતાની મંડળીને લેવા આ જગતમાં આવશે. આ મંડળીને લઈ લીધા પછી આકાશમાં બીજા ઘણા બનાવો બનશે. આપણને પ્રભુના આગમનનો દિવસ પાછો આવશે તેવું કહેવામાં આવ્યું છે. તેઓ આ પૃથ્વી પર 1000 વર્ષો રાજ કરશે. શરૂઆતના આ રાજ્યમાં શૈતાનને બાંધી દેવામાં આવશે. ખ્રિસ્તના 1000 વર્ષના રાજ્યના અંતમાં છોડી દેવામાં આવશે અને પછી ઈશ્વરનો દિવસ મોટો તથા મહાભયંકર છે તે આવશે. આ બાબતો સંત પિતર તેમના બીજા પિતરના પત્રના ત્રીજા અધ્યાયમાં દર્શાવે છે. યોએલ પ્રબોધક જ્યારે ઈશ્વરનો દિવસ મોટો તથા ભયંકર છે તેની નોંધ આપે છે. યોએલ પ્રબોધક તીડોની મરકીને પ્રભુનો દિવસ કહે છે અને તે કહે છે એ પ્રભુનો દિવસ હતો. હવે જ્યારે યોએલ પ્રબોધક બાબેલની ગુલામગીરીની ભવિષ્યવાણી કરે છે ત્યારે પ્રભુનો દિવસ નજીક છે તેમ કહે છે. જ્યારે યોએલ પ્રબોધક 50માના દિવસ પહેલાં અને આપણા દિવસ આગળ યોએલ પ્રબોધક જણાવે છે ત્યાં એક પ્રભુનો દિવસ છે કે જે આવનાર છે અને તે મહાન તથા મોટો ભયંકર પ્રભુનો દિવસ છે. સંત પિતર આ રીતે દર્શાવે છે, આકાશી મંડળો અગ્નિમાં બળી જશે અને પૃથ્વીનું સર્વસ્વ બળીને ખાખ થઈ જશે.
પ્રભુનો દિવસ મોટો અને મહાભયંકર છે તે વિશે સંત પિતર કહે છે. હવે યોએલ પ્રબોધક અને સંત પિતરની ભવિષ્યવાણીના આધારે ડીએલ મૂડી નામનો બાઇબલનો અભ્યાસી લખે છે કે આ જગત ડૂબતા વહાણ જેવું છે. મારી ફરજ આ વહાણને બચાવવાની નથી, પણ મારી ફરજ આ વહાણ ડૂબે તે પહેલાં લોકોને બચાવવાની છે. ડીએલ મૂડી નામનો પ્રભુનો સેવક કહે છે, પ્રભુનો દિવસ મોટો અને ભયંકર છે તે વિશે જણાવે છે. હવે 2000 વર્ષો પહેલાં અભણ માછીમાર એટલે કે સંત પિતરે કહ્યું કે આ રીતે જગતનો અંત આવશે. આકાશી મંડળો અગ્નિમાં બળી જશે અને પૃથ્વીનું સર્વસ્વ બળીને ખાખ થઈ જશે. અને પછી સંત પિતર જોરદાર પડકાર આપે છે. આ વચનના પ્રકાશમાં મિત્ર, તમે કેવા પ્રકારના વ્યક્તિ છો? તમારી પાસે કયા પ્રકારની મૂલ્ય પદ્ધતિ છે? જો તમે વિશ્વાસ રાખો છો કે આ સર્વ બાબતો બનશે, તો ખરેખર તમારે કેવા પ્રકારનું વ્યક્તિત્વ હોવું જોઈએ? સંત પિતર અને પ્રબોધક યોએલ પ્રભુના દિવસને મહા અને મોટો ભયંકર દિવસ કહે છે. ઘણી વખત પ્રભુના દિવસનો ભાવાર્થ એવો થાય છે કે ન્યાય આવી રહ્યો છે. યોએલ પ્રબોધક જે પ્રભુનો દિવસ મહા અને મોટો ભયંકર છે તે જ બાબત સંત પિતર બીજા પિતરના પત્રના ત્રીજા અધ્યાયમાં કહે છે. પ્રિય મિત્ર, આ સમયે એક ભાઈની વાત કરવાનું મને યાદ આવી રહ્યું છે. તેઓ પ્રભુના આ મહા અને મોટા ભયંકર દિવસ વિશે વિશ્વાસ રાખે છે. જો તમે નવી સાયકલ ખરીદી હોય અને એ ભાઈ તમને રસ્તામાં મળી ગયા હોય, તો તેઓ તમને કહેશે કે તમને ખબર છે, આ સાયકલ એક દિવસ બળી જશે. અને એથી વિશેષ, જો તમે નવું ઘર બાંધ્યું હોય અને તમારા ઘરના ઉદ્ઘાટનના પ્રસંગમાં તમે એ ભાઈને આમંત્રણ આપ્યું હોય અને તે ભાઈ તમને મળવા આવે, તો તેઓ તમને કહેશે કે ભાઈ, તમને ખબર છે કે એક દિવસ આ ઘર બળીને ખાખ થઈ જશે? વારું મિત્ર, આ તો સંત પિતર અને યોએલ પ્રબોધકની ભવિષ્યવાણી છે. હવે મિત્ર, શા માટે ઈશ્વર આ ભયંકર દિવસ વિશે વાત કરે છે? આનું લાગુકરણ હંમેશા આવું છે. તમારે કેવા પ્રકારના માણસ હોવું જોઈએ? તમે હંમેશા આવું લાગુકરણ મેળવી શકશો. એટલા માટે ઈશ્વરના કાર્યમાં હંમેશા બંધાયેલા રહો, અડગ રહો અને સ્થિર રહો, અને તમે જાણો કે તમે જે કાંઈ કાર્ય કરશો તે વ્યર્થ જવાનું નથી. પ્રિય મિત્ર, જ્યારે તમે આ મહા અને મોટા ભયંકર દિવસ વિશે આગળ જોશો તો તમને પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં તેનું આવું ભક્તિમય લાગુકરણ જોવા મળશે.
તમે તમારી વર્તમાન પરિસ્થિતિને જુઓ અને કહો, આ પ્રભુનો દિવસ મારા માટે છે. અને પછી ભવિષ્ય તરફ જુઓ અને કહો, પ્રભુનો દિવસ નજીક છે અને મારે આ પ્રભુના દિવસ માટે તૈયારી કરવાની છે. અને જે સાર્વકાલિક બાબતો છે અને જે ખસેડી શકાય નહીં તેવી બાબતો છે કે જે ઈશ્વરની છે, તેમાં ધ્યાન આપવાનું છે. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. આ બાબતો પર વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.